નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ભારતીય મહેસૂલ સેવાના તાલીમાર્થી અધિકારીઓએ રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પોસ્ટ બજેટ વેબિનારમાં વીડિયો કોન્ફરન્સ માધ્યમથી સંબોધન, પીએમ મોદીએ કહ્યું, દુનિયાનો પ્રત્યેક દેશ ભારત સાથે કરવા માંગે છે પાર્ટનરશીપ, ભારતના MSME બનશે ગ્લોબલ. સંરક્ષણ સચિવ રાજેશ કુમાર સિંહે ગઈકાલે નવી દિલ્હીમાં સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહને ભારતીય વાયુસેનાની ક્ષમતા વૃદ્ધિ અંગેની સશક્ત સમિતિનો અહેવાલ રજૂ કર્યો. વિદેશ પ્રધાન ડોક્ટર એસ જયશંકર આજે યુકે અને આયર્લેન્ડની મુલાકાત લેશે. ડોક્ટર જયશંકર તેમના યુકે સમકક્ષ વિદેશ સચિવ ડેવિડ લેમી સાથે વાતચીત કરશે, ઉપરાંત અન્ય ઘણા મહાનુભાવો સાથે પણ મુલાકાત કરશે. દિલીપ જયસ્વાલ બિહાર ભાજપના પ્રમુખ બનશે. આજે દિલ્હીમાં કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ ટાટા મોટર્સ દ્વારા બનાવેલા ભારતના પ્રથમ હાઇડ્રોજન ટ્રકના ટ્રાયલને લીલી ઝંડી બતાવીને રવાના કરી. Jalaram Bapa પર ટિપ્પણીને લઈને રોષ જોવા મળી રહ્યો છે. આજે અને આવતીકાલે વીરપુર સજ્જડ બંધ રાખવાનું એલાન કરવામાં આવ્યું. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસમાં ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને પહેલા બેટિંગ કરવાનો નિર્ણય લીધો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.